જય વિશ્વકર્મા સૌને. આપણા ત્યાં વેદોમાં કહેવાયું છે કે યો વિશ્વ જગત કરોતસ્ય સ વિશ્વકર્મા, એટલે કે સમસ્ત સંસારની રચના અથવા તેની સાથે સંકળાયેલું નિર્માણ કરે તેને વિશ્વકર્મા કહેવામાં આવે છે. મહાસુદ તેરસ એટલે શ્રી ભગવાન વિશ્વકર્મા પ્રભુની જન્મજયંતિ. વિશ્વના સર્જનહાર બ્રહ્માજી દ્વારા જેમ ચાર વેદ પ્રગટ થયા, તેવી જ રીતે બ્રહ્માજીના માનસ પુત્ર શ્રી વિશ્વકર્મા દ્વારા સ્થાપત્ય દેવની રચના થઈ. ભગવાન વિશ્વકર્મા દેવતાઓનો શિલ્પકાર છે. શિલ્પકાર એટલે જન્મજાત, બાય બર્થ એન્જિનિયર. અને આપણને બધાને પ્રાઉડ થાય મિત્રો કે આપણે બધા જ વિશ્વકર્માના પુત્રો છીએ. દેવી દેવતાઓના ભવન, મહેલ, રથ, હથિયારોનું નિર્માણ ભગવાન વિશ્વકર્મા કરતા આવ્યા છે. આનો ઉલ્લેખ પુરાણોમાં જોવા મળ્યો છે. ભગવાન વિશ્વકર્માએ પોતાના હાથે અનેક રચનાઓ કરી છે. દ્વાપર યુગમાં કૃષ્ણનું શહેર દ્વારકા હોય, પાંડવો માટે ઇન્દ્રપ્રસ્થ અને હસ્તિનાપુર અને લંકાનું પણ નિર્માણ થયું છે. વિશ્વકર્માનું સ્થાન એ હિન્દુ દેવી દેવતામાં મહત્વનું છે. વિશ્વકર્મા પ્રભુ સત્યમ શિવમ સુંદરમમાં રૂપમાં પ્રગટ છે. વિશ્વકર્મા પ્રભુએ જ્ઞાતિ, વર્ણ, રંગ, ધર્મ અને સંસ્કૃતિમાં ક્યારેય ભેદભાવ રાખ્યો નથી. વિશ્વકર્મા સમાજ પેનથી લઈને પ્લેન બનાવવા સુધીમાં તમામે તમામની અંદર એક આગવું યોગદાન રહ્યું છે. આપણી આવનારી પેઢીની અંદર પણ એક વિશ્વકર્મા ભગવાન માટેની એક લાગણી ઉદ્ભવી થાય. ભગવાન વિશ્વકર્માના પુત્રો શું કામ કરી રહ્યા છે તેની છાપ ઊભી થાય. દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે જ્યારે લોકસભાની અંદર પ્રથમ દિવસે પગ મૂક્યો અને એ દિવસે પણ એમની સ્પીચની અંદર ભગવાન વિશ્વકર્માના નામનો ઉલ્લેખ થયો છે. દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે એ ભારતની સૌથી મોટી યોજના વિશ્વકર્મા, પીએમ વિશ્વકર્મા યોજના પણ લોન્ચ કરી છે. આપણા કારીગર ભાઈઓ બહેનો દ્વારા જે કુશળ કારીગરી છે, એટલે એવું કહેવાય કે આધુનિક સમયના આર્કિટેક્ટ, એન્જિનિયરો અને આપણી કાર્યકુશળતાને જીવંત રાખવા માટે એ નાના નાના લોકોને કઈ રીતે મદદરૂપ થઈ શકે એવી આખી સરસ યોજના પર બહાર પાડી છે. આવો, ભગવાન વિશ્વકર્માના આશીર્વાદ થશે. વિશ્વકર્મા સમાજની પ્રગતિ સાથે સૌનો સાથ, સૌના વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસ થકી, મંત્ર થકી શ્રેષ્ઠ અને દિવ્ય ભારતના નિર્માણમાં આપણે સૌ સમર્પિત થઈએ. ફરીથી આપ સૌને મારા જય વિશ્વકર્મા.